નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. અહમદાબાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર નાની ફાતેમા સેઠવાલાનું પાર્થિવ દેહ નિવાસસ્થાને લવાયો. અહમદાબાદ વિમાન દુર્ઘટનામાં ટ્રેજિકલી જીવ ગુમાવનાર નાની ફાતેમા સેઠવાલાનો પાર્થિવ દેહ આજે વડોદરાની વાડી ખત્રીપોળ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ વિધિ માટે લવાયો હતો. અંતિમ દર્શન માટે નજીકના સંબંધી, પરિવારજનો અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. પવિત્ર કુરાનની તિલાવત અને દુઆ સાથે શોકમય વાતાવરણમાં અંતિમ વિધિ માટે તૈયાર કરવામાં આવી હતી. નાની ફાતેમાના અકાલ નિધનથી સમગ્ર વિસ્તારમાં દુઃખ અને ગમગીની છવાઈ છે. પરિવારના આક્રંદથી વાતાવરણ ભરાવાયું હતું. દુઃખની આ ઘડીમાં સમાજજનોએ પરિવારજનોને ધૈર્ય અને શાંતિ આપવા સહકાર વ્યક્ત કર્યો.
આ સમગ્ર વિશ્વને હચમચાવનારી જે ઘટના હતી, અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ છે એ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું છે. આજે આ ફાતિમાનું પાર્થિવ દેહ, જે મૈયત કહેવાય, એ આજે વાડી વિસ્તારમાં લાવે છે. સમગ્ર વાડી વિસ્તાર હિપકે ચડ્યું છે. વડોદરા શહેર ગમગીનમાં છે. આજે અહીંયા વિસ્તારમાં લોકો રડી રહ્યા છે. એની દફનવિધિ માટે હજારોની તાદાદમાં મુસ્લિમ સમાજ એકઠા થયું છે અને સમગ્ર મુસ્લિમ સમાજ એક જ દુઆ માંગી રહ્યું છે તો આખા વિશ્વની અંદર આવી કોઈ ઘટના કોઈ દિવસ ના બને. અને આ જે ઘટના બની છે તો સમગ્ર મુસ્લિમ હોય, હિન્દુ હોય, દરેકને એક દુઃખ થયું છે કે આ જે ઘટના બહુ વિશ્વને હસાવનારી ઘટના છે. તો આજે એને પાર્થિવ દેહને લાવે છે. એની મમ્મીનું બાકી છે. સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય એ જ છે કે એની મમ્મીની બોડી ક્યારે મળશે. આજે કાલ આવતીકાલે અઠવાડિયું થવાનું છે, તો એની રાહ જોઈ રહ્યા છે કે એમની પાર્થિવ દેહ ક્યારે આવશે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.